ધારી સ્થિત જી.એન. દામાણી હાઈસ્કૂલ ખાતે રાજ્ય સરકાર દ્વારા લેવાતી NMMS શિષ્યવૃત્તિ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરીક્ષામાં ધારી પંથકના કુલ 294 વિદ્યાર્થીઓએ નોંધણી કરાવી હતી, જેમાંથી 287 વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ માહોલમાં પરીક્ષા આપી હતી. ઉલ્લેખનીય છે કે આ પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને ધોરણ 9થી 12 સુધી અભ્યાસ માટે માસિક 1000 રૂપિયા મુજબ વાર્ષિક 12,000 રૂપિયાની આર્થિક સહાય શિષ્યવૃત્તિ સ્વરૂપે આપવામાં આવે છે. શાળાના સંચાલક મંડળ અને સ્ટાફ દ્વારા પરીક્ષાનું સુચારુ સંચાલન કરવામાં આવ્યું હતું.
આજે NMMS સરકાર દ્વારા ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવે છે. આમાં આઠમા ધોરણના વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે. દર વર્ષે દર મહિને 1000 રૂપિયાની શિષ્યવૃત્તિ 9થી લઈ અને 12 સુધી, જો આ મેરિટની અંદર આવે તો. અને આ સારામાં સારી પરીક્ષા છે. આ બિલ્ડિંગની અંદર 295ની સંખ્યા, તેમાં 7 વિદ્યાર્થીઓ જ ગેરહાજર છે. 288 વિદ્યાર્થીઓએ આમાં હેમખેમ પરીક્ષા આપેલી છે. સુરેશભાઈ ગમારા, સ્થળ સંચાલક, જી.એન. દામાણી હાઈસ્કૂલ, ધારી.